નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો માણસા ચૌદસો સિત્તેરથી પંદરસો સુડતાલીસ, જામજોધપુર તેરસોથી પંદરસો અગિયાર, મહુવા આઠસો સાસઠથી ચૌદસો ચુમ્માલીસ, હારીજ બારસોથી ચૌદસો, વિસનગર તેરસો એકથી પંદરસો પંચાવન, જામનગર છસો નેવુંથી પંદરસો, ભાવનગર બારસો એકત્રીસથી ચૌદસો એકાણું, અંજાર ચૌદસો બારથી ચૌદસો બાર, તળાજા આઠસો ત્રીસથી ચૌદસો ત્રીસ, ગોંડલ અગિયારસોથી ચૌદસો એકાણું, વડાલી તેરસોથી પંદરસો ઓગણીસ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો સાઠ, સાવરકુંડલા તેરસોથી પંદરસો ચાર, સિદ્ધપુર તેરસો અગિયારથી પંદરસો એકત્રીસ, ખાંભા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો એકાવન, વિજાપુર પંદરસો એકતાલીસથી પંદરસો બ્યાસી, બોટાદ તેરસો વીસથી પંદરસો ચાલીસ, જસદણ બારસો પચાસથી પંદરસો, મોરબી તેરસોથી પંદરસો બે, જેતપુર એક હજાર સુડતાલીસથી ચૌદસો એકાશી, રાજકોટ તેરસો પંચાવનથી પંદરસો પચીસ, ઉનાવા બારસો અગિયારથી પંદરસો છપ્પન, કાલાવાડ એક હજાર પાંચથી ચૌદસો સાઠ, ધારી બારસોથી પંદરસો પંચાવન, અમરેલી નવસો આડત્રીસથી ચૌદસો ચોરાણું, હળવદ બારસોથી ચૌદસો સાઠ, વાંકાનેર તેરસોથી પંદરસો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.